જય ગૌ માતા, જય શ્રી રામ. હું શૈલેષ મેર, કામરેજ. મારી સાથે બધા જ જીવદયા પ્રેમી મારા ભાઈઓ. અ, બે તારીખની વહેલી સવારે અમે લોકો વેલંજા એટલે કે રંગોલી ચાર રસ્તા બેઠા હતા, ત્યાંથી એક શંકાસ્પદ બોલેરો પિકઅપ નીકળ્યું અને પૂર ઝડપે જઈ રહ્યું હતું. ત્યારે અમે એનો પીછો કર્યો અને પીછો કરતા અમે એ ગાડીને ઊભી રખાવી, એટલે એના અંદર આઠ અબોલ પશુ જેને કતલખાને લઈ જવા અ, લઈ જઈ રહ્યા હતા અને એવા વિધર્મીઓને પણ પકડ્યા છે. અને હાલ અમે ઉત્તરાયણ પોલીસ સ્ટેશને લઈને આવ્યા છીએ, કાયદેસરની એફઆઈઆર કરાવડાવી છે. અને આઠ અબોલ પશુ એ રીતે ભર્યા છે કે આપ અ, કલ્પના ના કરી શકો. આપ જોઈ શકો છો, આ વિડીયોની અંદર તમને બતાવે છે કે એ ટૂંકા દોરડાથી બાંધ્યા છે, પાણીની વ્યવસ્થા નથી અને આ કતલ કરવા માટે લઈ જવાતા હતા. તો સરકારશ્રીને વિનંતી છે કે હિન્દુ તરીકે કે હિન્દુત્વની સરકાર છે, તો આ જે ગૌ તસ્કરો છે આને સખતથી સખત સજા થવી જોઈએ. જય શ્રી રામ, જય ગૌ માતા. બધાને બતાવી દીધું, અંદર હેઠે બેઠા છીએ આ.